આયોજન ગ્રુપ દ્વારા કરવામાં આવે છે તેમાં દરેક રાજારીઓ અને મુસાફરો માટે અને રાતના તાંદર દરેક મસ્જિદમાં માં નિઃશુલ્ક ચા પહોંચાડવામાં આવે છે પંદર વર્ષથી ચાલતી આ સેવામાં ઇન્ડિયન ગ્રુપના દરેક સભ્યો પોતાના સ્વખર્ચ નિસ્વાર્થ સેવા પૂરી પાડવામાં આવે છે રમઝાન માસની સત્યાવીસમી રાતના આખી રાતની નિઃશુલ્ક ચાર સેવા પૂરી પાડવામાં આવે છે આ પ્રોગ્રામમાં ઇન્ડિયન ગ્રુપના સભ્યો અશરફ ઘાંચી ઝાકીર સિંધી હનીફ શેખ રફીક શેખ ચિરાગ ખાનદેસી મોહમ્મદ મીર ઇમરાન સૈયદ ઝાકીર મલિક રસાક શેખ મુનીર શેખ ઇન્દ્રેશ પઠાન મોહમ્મદ યુનુસ વગેરે કાર્યકરો હાજર આયોજનને સફળ બનાવ્યો હતો ત્યાં કયો વિસ્તાર છે અને અહીંયાં સારી સેવા આપવામાં આવી રહી છે તાંદાજ વિસ્તાર છે મકરંદેસાઈ રોડ છે એચ બી સામે અમારો પંદર વર્ષથી એક જ સ્ટોર ચાલે છે અને એક દિવસ માટે ફ્રીમાં ચા ચાલે છે અમે લોકો બધી મંજિદોમાં કેટલી ભરીને મૂકલે છે નમાજીઓ માટે અર બીજી વાત કે એવું કે જે આવતા જ આવતાવાળા નમાજીઓ લોકો રહે એમના માટે પણ ચા ચાલે છે અહીંયા દરેક માટે ચા દરેક માટે ચા છે કોઈ એવું નહીં કે હિન્દુ કે મુસ્લિમ

ચાની સુકલે એમની વ્યવસ્થાનો પ્રોગ્રામ કરેલો છે કોઈ બી આવીને પી શકે છે ગમે ત્યાં ગમે તે મસ્જિદે ફોન આવે તો એ ચાની વ્યવસ્થા માટે એક લોકો પૂરી તૈયારી રાખે છે આખી રાત આજે પ્રોગ્રામ ચાલે છે આજે સત્તાવીસમી મોટી રાત છવ્વીસમો રોજો પૂરો થયો છે એના રમઝાનના હિસાબેથી દરેક મુસ્લિમોને અહીંયા આવવા માટેની નમ્રત છે આ ચા દરેક લોકોને આપવામાં આવે છે આમ રાહદારીઓને આમ આમ છે આમ ચાની વ્યવસ્થા કરેલી છે દર રમઝાનમાં પંદર વર્ષથી આ લોકો સતત પ્રોગ્રામ કરતા આવે રોડ પર જે રાહ છે હિન્દુ મુસ્લિમ દરેક લોકો કોઈ એમાં જાત ભાગ ને ધર્મ હોતો જ નથી કોઈ બી માટે છે શું ગાજી